મીઠાપુર ગામમાં એક નવી અને અનોખી પહેલ કરવામાં આવી. એક બ્લડ કેન્સર પીડિત યુવક માટે કીડિયારું પૂરવામાં આવ્યું. આમ તો ચૈત્ર માસમાં લોકો કીડિયારું પૂરતા જ હોય છે, પરંતુ બાવળા તાલુકાના મીઠાપુર ગામમાં એક બ્લડ કેન્સર પીડિત યુવાન માટે ગ્રામ લોકો દ્વારા સાત ભાતનું કીડિયારું પૂરી માનવતાનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. યુવકનું નામ કિશન ગોહિલ છે, જેની ઉંમર છવ્વીસ વર્ષ છે. તેઓ બાવળા તાલુકાના મીઠાપુર ગામના વતની છે. કિશનભાઈને બ્લડ કેન્સર થતાં મીઠાપુર ગામના લોકોએ તેમને જલ્દીથી જલ્દી સારા થઈ જાય તેના માટે ગામ કીડિયારું પૂરવા નક્કી કર્યું છે. ગામના દરેક મંદિરોમાંથી દેવી દેવતાઓને ચડાવેલ નાળિયેરને એકઠા કરી તેની છાલ ઉતારી તેની અંદર સાત ભાતનું અન્નદાન ભરી, જેમ કે તલ, ચોખા, સિંગદાણા, ખાંડ, સોજી, મગ અને ચોખ્ખું ઘી, આ બધું ભેગું કરી કુલેર બનાવી નાળિયેરની અંદર ભરી તેનું કીડીઓને માટે કીડિયારું બનાવવામાં આવ્યું. કીડિયારું પૂરવાથી અનેક પુણ્ય મળે છે અને એક અશ્વમેઘ યજ્ઞ સમાન પુણ્ય મળે છે. કુલ ત્રણસો પચાસ જેટલા નાળિયેરમાં કીડિયારું પૂરવામાં આવ્યું હતું અને ભગવાનને પ્રાર્થના કરી હતી કે કિશનભાઈ બીમારીમાંથી જલ્દીથી જલ્દી સાજા થઈ તેમના ઘરે પરત ફરે તેવી પ્રાર્થના કરી હતી અને તેમના પરિવારના સભ્યોએ ગ્રામજનોનો આભાર વ્યક્ત કર્યો. આ ઉમદા કાર્ય કરી મીઠાપુર ગ્રામજનોએ માનવતાનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું.
મારું નામ ગોહિલ ગંભીરસિંહ હેમુભાઈ છે. હું મીઠાપુરનો વતની છું અને મને અમને એક ચેનલમાંથી જોવા મળ્યું કે કીડિયારું પૂરવાથી કેટલા લાભ થાય. પણ અમારા ગામના એક નવયુવાન કિશનભાઈ ચીકુભાઈ ગોહિલ જે બ્લડ કેન્સરથી પીડાય છે, એના માટે અમે એવો વિચાર કર્યો ગ્રામ આગેવાનો કે ભાઈ આ પુણ્ય કરવાથી એને કંઈક લાભ મળશે એમ, અને કુદરત એની સામે જોશે. એના માટે અમે કીડિયારું પૂરવાનો શરૂઆત કરી છે, જેમાં ગામે એટલે ગામના જેટલા મંદિર છે એમાંથી શ્રીફળ લીધા અને એમાં પંચદાન નાખી અને કીડિયારું બનાવ્યું છે, જે અમે દરેક કીડિયારે નાખી મૂકીએ છીએ.
મારું નામ ગોહિલ અમરત છે. હું મીઠાપુર ગામનો વતની છું. મારા નાના ભાઈને બ્લડ કેન્સર છે અને તે હાલમાં એપોલોમાં બ્લડ કેન્સરની લડાઈ લડી રહ્યો છે. તો સમસ્ત ગામજનોએ કીડિયારુંનું આયોજન કર્યું છે, તેની જલ્દી રિકવરી થઈ જાય, જલ્દો સાજો થઈ જાય તે માટે. તો આ વતી હું સમસ્ત ગામજનો મીઠાપુરનો અને આગેવાનોનો આભાર વ્યક્ત કરું છું.